ઇન્કાભાઈ બ્લોચમાં હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી છે. વર્ષોથી ગણેશ ઉત્સવની અંદર આ પ્રકારે ગણપતિનું જ્યારે વિસર્જન હોય ત્યારે હિન્દુ મુસ્લિમની એકતા જોવા મળતી હોય છે. ત્યારે જો વાત કરવા જઈએ તો જેતપુરના નાજાવાડાપરા વિસ્તારમાં રહેતા ઇન્કાભાઈ બ્લોચ નામના મુસ્લિમ વ્યક્તિ દર વર્ષે ગણપતિ વિસર્જનના માટે નદીમાં ઉતરી અને ગણેશ વિસર્જન કરતા જોવા નજરે પડે છે. બીજી મહત્ત્વની વાત તો એ છે કે આ ઇન્કાભાઈ બ્લોચ પોતાના વિસ્તારમાં આવેલ પાતાળ હનુમાનજીના મંદિરે હનુમાન જયંતિ છેલ્લા 35 વર્ષથી ઉજવે છે.
હું તો હંધાય ધર્મને માનું છું પહેલેથી જ ભાઈ, અને ગમે તે દર વર્ષે હું ગણપતિ પધરાવવા આવું જ છું, ગમે એના હોય. જેદુનું વધારાથી ચાલુ થયું ને તેદુનું આવું છું. અને મારા હંધાય મિત્ર જ છે, સમજી લેજો, ગમે એ હોય. મારા હંધાઈ બાજુ ઓળખીતા છે એટલે મારે તો આવવું જ પડે એમ. અને તરતા કોઈને ફાવતું નથી એટલે મારે જ આવવું પડે. અમારે પહેલાથી હિન્દુના જ પાડોશમાં રહ્યા છે એમ.